parshottam રૂપાલાના વિરોધના વંટોળની આગ હવે mahisagar જિલ્લામાં પણ પ્રસરી ગઈ છે. આમ તો આ આગ ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં પ્રસરી છે. ત્યારે lunavada વિધાનસભા કાર્યાલયના ઉદઘાટન સમયે ક્ષત્રિય સમાજે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. હવે પરશોત્તમ રુપાલા રાજકોટ સીટ પરથી નક્કી જ છે કે તે જ ચૂંટણી લડવાના છે. ત્યારે ક્ષત્રિયોની પણ એક જ માંગ છે કે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. ત્યારે ભાજપને ક્ષત્રિય સમાજની નથી સાંભળવી અને ક્ષત્રિય સમાજને ભાજપની. ત્યારે સમગ્ર ગુજરાતમાં રૂપાલાનો વિરોધ અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે અને હવે તો ક્ષત્રિયો રૂપાલાનો જ નહીં પરંતુ ભાજપનો ખુલીને વિરોધ કરી રહ્યા છે. lunavada વિધાનસભાના કાર્યાલયના ઉદઘાટન સમયે ક્ષત્રિય સમાજના યુવાનોએ જોરદાર હંગામો મચાવ્યો. રાજપૂત સમાજના યુવાનો મોટી સંખ્યામાં રૂપાલા હાય હાયના નારા સાથે કાર્યાલય સુધી પહોંચ્યા અને રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલા હાય હાયના નારા સાથે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું. ત્યારે એ દ્રશ્યો પર પણ એક નજર કરી લઈએ જ્યાં જોરદાર રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે.
ત્યારે કાર્યાલયના ઉદ્ઘાટન સમયે મોટી સંખ્યામાં પોલીસ કાફલો ત્યાં તૈનાત હતો, તે ત્યારે ક્ષત્રિય સમાજના યુવાનોની અટકાયત પણ કરવામાં આવી. તો હવે ક્ષત્રિયો નવી રણનીતિ મુજબ વિરોધ કરી રહ્યા છે. જ્યાં પણ ભાજપનો કાર્યક્રમ ચાલતો હોય ત્યાં જઈને પોતાનું વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની પણ ચીમકી આપી રહ્યા છે અને ખુલીને કોંગ્રેસને પણ સપોર્ટ કરી રહ્યા છે. ત્યારે ક્ષત્રિયોનો દિવસે ને દિવસે વધતો જતો આ વિરોધના વંટોળને ભાજપ અવગણી રહી છે. તો હવે જોવાનું રહેશે કે ક્ષત્રિયોના વિરોધ જે છે તે લોકસભાની ચૂંટણીના પરિણામમાં કોંગ્રેસને કેટલો ફાયદો કરાવી જાય છે અને ભાજપને કેટલા અંશે નુકસાન કરાવે છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.